Hey everyone, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. અને આજે આવ્યા છે અદિતિબેન ઘરે. જો ભાઈ, કેમ છે તું?
બસ મજામાં.
જો ભાઈ, બટેકાનું શાક ને મસ્ત મજાની રોટલી બનાવી નાખી છે અને મને બહુ લાગી હતી ભૂખ, એટલે આપણે જો મસ્ત મજાનું જમી લીધું છે. અને તારે નથી જમવાનું?
ના, હમણાં મમ્મી પપ્પા અને બા આવે ને ત્યારે.
ઓકે, પપ્પા અને બા આવે ત્યારે. પપ્પા અને મમ્મી ગયા છે દવાખાને. આજે મમ્મીનું છે ઓપરેશન. ઓપરેશન શેનું છે એટલે લેડીઝનું કોઈ આવે છે એ ઓપરેશન છે, મને બહુ ખ્યાલ નથી. અને આજે જો સવાર સવારમાં મમ્મીએ મસ્ત મજાના કાંડ કરી નાખ્યા. જો પૈસા પલાળી નાખ્યા છે, જોઈ લ્યો. અત્યારે હુકવવા મૂક્યા હતા, હુકાઈ ગયા છે ઓલમોસ્ટ. તો હવે તો કાંઈ નહીં, આ પૈસા નાખી દઈએ ખીચામાં હવે અને જઈએ પાછા ઉપર કામ ધંધે. ચલો, તો મમ્મીને ઓપરેશન તો ત્રણ વાગે છે, પણ અત્યારે એમને દાખલ કરી દીધા છે અને પપ્પા ગયા છે. મેં જમી લીધું છે, પપ્પા હમણાં થોડીક વારમાં આવે એટલે એ જમી લેશે ને પાછા એ જશે અને હું થોડુંક મોટો જઈશ, કારણ કે થોડું ઘણું એડિટ છે એ બધું પતાવી પછી હું પણ દવાખાને જઈશ અને આદુ પણ આવશે. તો કાંઈ નહીં, ફટાફટ ચલો કામ પતાવી દઈએ બધું. જો ભાઈ, હોસ્પિટલ આવો ને એટલે ચા બા તમને બધું મળી રહે અહીંયા, કારણ કે અમારે ફઈ આવ્યા ને, જો ફેની લાવ્યો છે ને એટલે ચા લેતા આવ્યા છે ફઈ ને એ બે. એટલે એટલે જો ઘરે તો કોઈ દી ચા નથી પીતા, પણ અત્યારે અહીંયા એટલે ચા પીવાની. શું કેવું હતું?
હા, સાચી વાત છે. અને એ આવા કપમાં.
હા, એ આવા કપમાં છે. આઈ કપ છે ને, આઈ કપ છે. અને અમારે ફઈ કપ લાવ્યા એ જો અહીં કેમ દોઢસો બસો માણા બિહાડવાના હોય જમવા, એવી રીતે કપ લાવ્યો તમે પણ. કાંઈ નહીં, હાલો ચા પી લઈએ અને પછી ઓપરેશનમાં હમણાં થોડીક વાર રહીને લઈ જવાના છે. હાલો તમને મમ્મીને મળાવું, મમ્મી શું કરે છે એની. જો જો ભાઈ, ઓપરેશન વાળા થઈ ગયા છે રેડી. મમ્મી, બાટલો ચડે, હાથ દુખે છે? એ લોકો બાટલો કંઈક ચડાવે છે એટલે. અને મમ્મી હવે જાય છે ઓપરેશનમાં. હાલો મમ્મી, મળ્યા કલાક પછી. જો ભાઈ, અત્યારે સિસ્ટરને બધું રેડી કરે છે એનું અને અંદર જાય છે મમ્મી.
નથી બેન, બંધ છે.
નહીં ખેંચાય, નહીં ખેંચાય.
તમે ટેન્શન ના લેશો. જીભ બતાવો, શું નામ છે? કોઈ તકલીફ ખરી?
ખસ. થોડી વાર તમારે બહાર જ જવું પડશે.
મનીષાબેન, મનીષાબેન.
હે? અચ્છા, મનીષાબેન છે.
ના ના, જૂનું નામ એવું છે એટલે મસ્તી કરું છું.
હા, સારું છે. મોડેથી પાણી કે એવું કશું હમણાં આપવાનું નથી.
ઓકે,
અહીંયાથી સ્ટાફ કે પછી ચાલુ કરાવવાનું. બાકી ભાનમાં આવી ગયા છે, થોડા સૂતા રહેશે, બાકી બધું ઓલ રાઈટ છે.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
હા.
ઓકે.
જો ભાઈ મમ્મીની તમને થોડુંક બતાવી દઉં ઈટ. મમ્મી જો મસ્ત રેડી થઈ ગયા છે. મમ્મી
પછી છ મહિના પછી ત્યારે આપડા દસ્તાવેજ
અત્યારે બોલી નથી શકતા કારણ કે ઇન્જેક્શન એવું માર્યું હોય ને એના લીધે, પણ વાત કરે છે ઈશારામાં ને એમાં. તો અત્યારે એમને આરામ કરવાનો છે. તું આરામ કરવા દેજો, બોલાવતી નહીં બહુ.
હું કાંઈ નથી બોલાવ્યા, તું હળી કરે આવી આવી પાણી પાન, ઓલું પાન, આઈસ્ક્રીમ ખાવું, મમ્મીને પૂછે પંજાબી ખાવું છે. મમ્મીને ચોવીસ કલાક કાંઈ નથી ખાવાનું.
કઈ વાંધો નહીં, આરામ કરવા દે. તો વાગી ગયા છે સાડા નવ અને જો ભાઈ અત્યારે હું ગયો તો હેર કટિંગ કરાવવા માટે અને કાલે જવાનું છે મારે શૂટમાં, સાસણ જવાનું છે. સવારમાં અહીંયા છે ને પછી બપોર જમીને નીકળવાનું સાસણ. અને હોસ્પિટલથી થોડીક વાર પહેલાં નીકળી ગયો હતો, હોસ્પિટલ જ હતો. મમ્મીને કે હજી તો આમ થોડો ઘણો હોશ આવ્યો નથી, પણ ત્યારે જમવા માટે આવ્યો છું. પપ્પા આવીને હવે કે જમવાને. જો બાએ બનાવ્યા છે મસ્ત વઘારેલા ભાત, એટલે મને છે ને બાના હાથના ભાત એટલે બહુ એટલે બહુ ભાવે. કેવું ભાઈ ને?
ભાવે, બહુ ભાવે.
હા, હું ને બા એકલા હોય ને ઘરે તો એ ભાત વઘારીને ખાઈ લઈએ ને એટલે મજા જ આવી જાય.
ખાઈ લે, હા.
તો કાંઈ નહીં, મસ્ત ચલો ભાત જમી લઈએ. જો ભાઈ મસ્ત મજાના બા મસ્ત ભાત બનાવે છે વઘારેલા. કાંઈ નહીં, સાથે છે જો મસ્ત મજાની છાશ. ચાલો જમી લઈએ ફટાફટ.
મરસા બનાવી દીધા છે,
વાહ, કયા બનાવ્યા?
તને ભાવે છે.
ઓલા રાઈવાળા?
હા, હાલે.
વાહ ભાઈ વાહ. જો ભાઈ મને ઓલા થેપલા અરે જે મરચા આવે ને, જો બતાવું તમને ખોલીને, આ વાળા મરચા. વાહ, જોઈ લ્યો ભાઈ, આ મરચા આપણા મોસ્ટ એટલે મોસ્ટ ફેવરેટ જે ઓલા થેપલામાં ને એમાં બહાર મળે ને એ વાળા. તો કાંઈ નહીં, ચલો જમી લઈએ અને પાછું જવાનું છે હોસ્પિટલે. તો હું આવી ગયો છું ઘરે અને પપ્પા ને ફઈ ને અદિતિ આવી ગઈ છે, હું લેતો આવ્યો છું એને ઘરે. તો અમે લોકો હવે ઘરે આવી ગયા છીએ કારણ કે એક લેડીઝની જરૂર પડે એટલે ફઈ રોકાણા છે અને પપ્પા કે હું રોકાણો છું, તારે સવાર શૂટ છે તો એડિટ બેડિટને મારે થોડું કામ હતું એ તું પતાવી દે. અને કાલે મારે બપોરે નીકળવાનું છે સાસણ. અને સવારમાં એક શૂટ હતું પણ મમ્મીએ આમ ઈશારામાં કીધું કે સવારમાં ન જાય, કે સવારમાં કે થોડી ઘણી હું હોશમાં આવી જાઉં પછી મને મળી તો બપોર તું નીકળી જજે, કારણ કે હું બે દિવસ માટે જાઉં છું સાસણ, વેડિંગ છે. તો કાંઈ નહીં, આજનો વિડીયો એન્ડ રાખીએ છીએ. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા વ્લોગ સાથે ડેલી, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.